અત્યારે આપણે સુનિલ પાસે આવીને ઓલા હસમુખભાઈ છે એ ગેમ રમે છે, એટલે માસ્તર જોવે એટલે ખબર પડે ને કે ભાઈ હસમુખને લેસન કરે છે કે આ ફોન જોવે છે. અને ભાઈ તું આ કઈલા બાધોમાં બાધોમાં લે. હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે છે નોમ. તો મિત્રો જે વરસાદ એ 3 દિવસ આવે છે એટલે ક્યાંય બહાર જવાનો મોકો રહેતો નથી કે વિડીયો બનાવે નથી ગયા. તો આપણે વિડીયોમાં હું તમને જણાવીશ કે બધા લોકોના એવી રીતે મેસેજ આવતા હતા કે ભાઈ તમે ફેમિલી સાથે વિડીયો બનાવો, પણ થોડુંક હું તમને વિડીયોમાં જણાવીશ. અને પહેલાં તો વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ ઉપર આવ્યા હોય તો એક સબસ્ક્રાઈબર કરી દીજો મિત્રો, અને લાઇક કરી દીજો અને શેર કરી દીજો. જો અમારા છોકરા અત્યારે લગીએ રમે છે. આજે વરસાદ બહુ છે એટલે બહાર નથી નીકળવા દીધા. વાહ વાહ ભાઈ વાહ, એ વાહ. હાલો ભાઈ એક સુનિલ ગયો અને એ આગો રે ભાઈ. એલા બાધોમાં બાધોમાં લે. એલા ભાઈ, આ ભાઈ નોખા તો પડાવો, લગી હાટું બાંધે છે. જોઈ લો. એ ભાઈ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. પેલા કોણ કોણ જીત્યું કોણ આમાંથી? તો ભાઈ શિવમને દઈ દેવી પડે ને, તો બધાય નહીં ને ભાઈ આપી ગયો. હાલો બધી અમારે જો ઓલા ભાઈએ શરૂઆત કરીને બાંધવાની, ઓલો હેઠે બેઠા આ એ ભાઈ બહુ ખતરનાક છે ભાઈ. વાહ ભાઈ વાહ. અમારે સુનિલ અને બાલુ ભાઈ જોવા ગોળીએથી રમે છે આવી રીતે. આમાં કઈ રીતે રમવાનું હે?
પેલા તો પટેથી દા કરવાની છે, એમ થઈ ગઈ.
હા એ બાલુ
એટલે છે ને આપણે હામું પડવાનું અને જે હાવ થોડું આવી જાય એને આપી દેવાનું, ટાંકી દેવાનું.
બાલુ માર માર. હા જો હાલો ભાઈ, બાલુ થી નો અડ્યો. હાલો કેમ ઠેકડો નો મરે આગો રે.
જુઓ
વાહ ભાઈ વાહ, એ
ત્રણ.
વાહ ભાઈ વાહ.
આ ક્યાં ગયું મારું હા હા હા, જીતી ગયો.
તો તું જીતી ગયો હવે? હે તું જીતી ગયો? અમારા બા સામે બેઠા છે. તો આવી રીતે વરસાદ આવે છે ને, ના આપણું ઘર છે. અત્યારે હું લુગડા ધોઉં છું. જો અત્યારે લુગડા ધોવે છે અને આપણે દિવાળી પછી વિડીયા બનાવવાના છે, ફેમિલીના જ વિડીયા બનાવવાના છે. બધા લોકોના એવા મેસેજ આવે છે કે ભાઈ તમે રાજુભાઈ ફેમિલી સાથે વિડીયા બનાવો એમ. પણ તો ભાઈ બનાવવામાં તો એક જ કારણ છે કે થોડુંક કારણ એવું છે કે તમને હું વિડીયોમાં જણાવીશ, તમે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો, તમને વિડીયોમાં આગળ હું જણાવું. તો કારણમાં તો અત્યારે એવું છે કે 4 મહિના પહેલાં મારા ભાઈનું અવસાન થયું છે, ઓફ થઈ ગયો છે રાકેશ. તો બધાને એવી રીતે થાય કે આ લોકો વિડીયા બનાવે છે, પણ તોય છતાં આપણે વિડીયા હું મારા બનાવું છું. તો કે બધા લોકોના એવા મેસેજ આવે છે કે રાજુભાઈ તમે ફેમિલી સાથે વિડીયા બનાવો. બધાય આપણે દિવાળી પછી ચાલુ કરીશું વિડીયા બનાવવાનું ફેમિલી સાથે. મારા બે છોકરા પછી મારા વાઈફ છે, તો અમે બધા વિડીયા બનાવશું જ તે ફેમિલીના ઘરના જ તે બધાય. અને એવી રીતે બધા લોકો કહેતા હતા, પણ મેં કીધું ભાઈ થોડુંક આપણે ઘેરે આવી તકલીફ થઈ ગઈ છે, તો આપણે કાલ સવારે વાતું કરે ને કે ભાઈ જો આનો ભાઈ વીયો ગયો ને આ બધા હજી આવી રીતે કરશે. એટલે આપણે દિવાળી પછી વિડીયા ફેમિલી સાથે બનાવવાના છે. ઘણા એના ફોન હોતી આવી ગયા આપણી ઉપર કે ભાઈ રાજુભાઈ તમે ફેમિલી સાથે વિડીયા બનાવો એમ. તો આપણે વિડીયા બનાવવાના છે. અને જો અમારા બાળકોને હારે જ બધાને લેવાના છે. ત્યાંથી હું બધાને ટ્રેનિંગ આપું છું ઘેરે કે આવી રીતે વિડીયોમાં બોલવાનું, આવી રીતે. અને મારા ઘરના છે એને જે હજી કાંઈ વિડીયોમાં ફાવતું નથી બોલતા, પરંતુ આપણે ધીરે ધીરે આપણે શીખી જઈશું. તો એમને ધીરે ધીરે આપણે શીખવાડી દઈશું. દિવાળી પછી આપણે વીડિયો ચાલુ કરવાના જ છે ફેમિલી સાથે. આપણા ઘરના બધાય શું રસોઈ બને છે, ક્યાંક બહાર જવાનું હોય તો આપણે બધા વીડિયો આપણે યુટ્યુબ ચેનલમાં, આપણી મારી ચેનલમાં મેકવાના જ છે. તો આપણે એ ચેનલ આપણે બીજી બે ચેનલ ચાલુ કરીશું. અને એક આવડી આ છે આપણી ચેનલ છે રેગ્યુલર RV digital 13, અને બીજી ચેનલ આપણે મારા ઘરનાનું નામ છે રીના, એના ઉપરથી આપણે ચેનલ એક બનાવશું. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો આવો નવો. જો કે અત્યારે 3 દિવસથી વરસાદ આવે છે, આજે નોંધ છે, પણ ક્યાંય અત્યારે જવાય એવું છે નહીં વીડિયો બનાવવા. તો ભાઈ અત્યારે વાગ્યા છે 10 અને અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને અત્યારે આપણે છોકરા કાંક રમે છે ફોનમાં, આપણે જઈએ શું પૂછીએ આપણે શું રમે છે, તો આપણે જઈએ છોકરા પાસે શું રમે છે. એટલે શું કરો છો?
ગેમ રમી સીવી, ગેમ રમી સીવી.
હે ગેમ માસ્તર આવું શીખવાડે છે?
ના ના, ભણવાનું શીખવાડે
તો શું શીખવાડે? તો તમે કેમ ગેમ રમો છો? હે
એમ મજા આવે ને એટલે.
મજા આવે એટલે? તો લેસન નથી આપ્યું આ હાથે માઠેમનું?
ના ના, મારા બેન જ નહોતા, નહોતા
નહોતા? તો માસ્તર ન આપે તમને લેસન?
માસ્તર નહોતા આપ્યું, કાંઈ નહોતું. છઠ્ઠા વાળાને જ લેસન આપ્યું હતું, અમને નહોતું આપ્યું.
તો તમને આ ગેમ પાકી રમતા ફાવે છે બેને?
હમ
હે તો ગેમમાં વધારે ધ્યાન દો કે ભણવામાં દો તમે?
ભણવામાં ભણવામાં
હે ભણવામાં. તું કેટલું ભણશો?
પાંચમું, ત્રીજું.
તું હસમુખ? ત્રીજું. તને કેટલું આવડે?
હું મને વાંચતા લખતા બધું આવડે.
વાંચતા લખતા બધું આવડે છે? ગેમ રમવામાં નહીં ધ્યાન દેવાનું, ભણવામાં ધ્યાન દેવાનું, સાંભળ્યું ને?
હા હા,
હમ. અને તારે ભાઈ તને કેટલા એકડા આવડે છે?
એ તો બહુ રખડે છે, એમ થાય તેને કાંઈ આવડતું નથી.
હે તને કેટલા એકડા આવડે?
પછા
પસાદ તે હો નથી આવતા એમાં એકડા? હાલો ભાઈ જો આને પસાદ આવડે છે.
બધું વાંચતા લખતા બધું ફાવે.
ઇંગ્લિશ ઇંગ્લિશ ઓછું ફાવે, થોડું થોડું આવડે છે.
ઇંગ્લિશ ને થોડું થોડું આવડે.
ગુજરાતી પાક્કું ફાવે?
ગુજરાત પાકું.
હાલો ભાઈ જો આ પાંચમું ધોરણ ભણે છે મારો મોટો છોકરો, અને એને વાંચતા લખતા બધું ફાવે છે. ઇંગ્લિશ થોડુંક ઓછું ફાવે છે. અને ઓલા ભાઈને ખાલી 50 એકડા જ આવડે છે, એને કાંઈ બહુ બહુ ઓલું છે નહીં. એને અમારે મેં કહેવાનું છે ક્યાંયનું ક્યાંય આમ, એને અમારે કાંઈ ભણાવવો નથી ભાઈ, ન ભણવું હોય ને તો. કેમ લાગે ભણી છે આવડો?
ન ભણે, ન ભણે.
હે અરે મારી મારીને પાડી દઉં ન ભણે તો. એને ઠેઠ આમ ક્યાંયનો ક્યાંય નિહાળમાં મેં કહેવાનું છે, ઠેઠ અમદાવાદ બાજુ.
અમદાવાદ હો.
હા હસમુખભાઈ છે એ ગેમ રમે છે, એટલે માસ્તર જોવે એટલે ખબર પડે ને કે ભાઈ હસમુખને લેસન કરે છે કે આ ફોન જોવે છે. અને ભાઈ તું આખા વર્ષના ઓલે બોલતો
કારતક, માગશર, પોષ, માઘ, ફાગણ, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો.
વાહ ભાઈ વાહ. તો ભાઈ છોકરો અમારા જો આખા વર્ષના
12 મહિનાના નામ.
12 મહિનાના નામ બોલ્યો છે અમારે જો આ સુનિલ. અને ઓલો ભાઈ છે ગેમમાં, એટલે માસ્ટરને ખબર પડે ને કે ભાઈ હસમુખ શું કરે છે, લેસન એને કેટલું દેવું પડે. જોઈ લો અત્યારે આ સાતમ આઠમ છે એટલે એને કાંઈ લેસન નથી આપ્યું, એટલે ભાઈ જો ફોન લઈને બેસી ગયો છે. અને માસ્ટરને કે આ વિડીયો જોઈજો હો તમે, એટલે ખબર પડે. જો અમારે હસમુખભાઈ ગેમ રમે છે ફોનમાં. કે હતું માસ્ટરને હો. હા, ઘેરે તો એ બહુ લાડ કરે છે, ઘેરે તો બહુ લાડ કરે છે. આપણે મારવા જાય ને ત્યારે આપણે આમાં કાલાવાલા કરે તો આપણને દાંત આવી જાય છે કે મારવું હોય કેમ. અને આપણે કાંક લાવી ત્યાં તરત કે તમારે હાટું લાવ્યા, મારી હાટું ન લાવ્યા. સંપલ લઈ તો કે સંપલ તમારે હાટું લાવ્યા, મારી હાટું ન લાવ્યા. કપડાં લઈ તો કે કપડાં તમારે હાટું લાવ્યા, મારી હાટું ન લાવ્યા. એવા બધા કાલાવાલા કરે બધા આપણી આમાં. અને આપણે મારવા જઈએ તો આપણને દાંત કઢાડી દે છે અને મરાતોય નથી, મને દાંત આવી જાય તરત જ, એવા કાલાવાલા કરે.